પરિવાર એ સંસ્કારનું પ્રથમ શાળા છે. સુખી જીવન માટે એકતા ધરાવતો પરિવાર જરૂરી છે. પરિવાર એ તમારું વાસ્તવિક સંપત્તિ છે. પરિવારમાં પ્રેમ અને સમજશક્તિ હોય તો કોઈ તકલીફ ન રહે. પરિવાર એ જીવનનું સાચું આશ્રય છે. જે પરિવાર સાથે છે તે અમીર છે. સંબંધો સંતુલિત રાખો તો પરિવાર સુખી રહે. પરિવાર એ જીવનની સૌથી મોટી ભેટ છે. દરેક સમસ્યાનું ઉકેલ પ્રેમી પરિવાર છે. સારા સંસ્કાર પરિવારમાંથી જ મળે છે. જે ઘરમાં સંસ્કાર છે ત્યાં શાંતિ છે.
મીઠા સંબંધો પરિવારમાં મીઠાશ.
પરિવાર સાથે વિતાવેલો સમય મીઠાશ લાવે છે. સાચો સહારો હોય તો જ પરિવાર મજબૂત બને. પરિસ્થિતિઓ બદલાય પણ સંબંધ ન બદલાવા જોઈએ. જે પરિવાર માટે જીવ્યો તે જીવન સફળ.